જય માતાજી મિત્રો, welcome to my YouTube channel. આપણી પહેલી જ વિડીયો છે, તો તમે બધા નવા જ છો કાયદેસરથી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને અમારા આવનારા વિડીયો પણ જોવા મળી જાય. તો આપણે મુહૂર્ત ક્લોક ટાવરથી કરીએ છીએ.
Enemy dropping close.
તમને આ વિડીયો ગમે ને તો લાઈક તો કરજો જ, અને તમને કેવો લાગે ને કોમેન્ટમાં કહેજો પણ. તો તમને જણાવી દઉં કે અમારી સ્કોડમાંથી એક બંદો મિસિંગ છે, તો એટલે બીજા નંબરવાળો એક્સ્ટ્રા બંદો છે, જે કોઈને ફ્રેન્ડ લિસ્ટમાંથી બોલાવેલો છે, અમારી સ્કોડનો છે નહીં. બાય the way, gun તો આપણને મળી ગઈ છે. હવે જઈશું કિલે. લાલ ટી શર્ટવાળો છપરી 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 કો ઉડા દિયા આપ. અરે યાર, પડી કંઈકથી ઉપરથી મારી ગયો હારો નુબડો. ઉપરથી મારા, પણ ઉપર ચડીને શું કરતો હશે? કોઈ રિવાઈવ ના કરી મને. આર્ય શું કરે છે? આર્ય તો કિલ, એક જ કિલ. અરે, કેત કેત આમ બીજો કિલ કરી દીધો, બીજો કિલ આખો કરી દીધો.
Double takedown.
Medkit છે કે નહીં? ઓકે, મેડિકેટ છે છે. હવે લોકો રિવાઈવ કરે તો સારું. આ ભાઈ રિવાઈવ કરવાના ફિરાકમાં લાગે, બાકી તો કોઈ રિવાઈવનું વણઘારતું જ નહીં. અને જો ચારસો ટોકન તો જાય ને રિવાઈવ કરવા, ખબર નહીં પડતી રિવાઈવ કરવાની. જાય છે લાગે, જાય છે, જાય છે. ઓ યા યા, જાય છે, જાય છે. હમ લૂંટ કરવા બેઠો પણ જાય ના સીધો સીધો, ખબર નહીં પડતી રિવાઈવ કરવાની. આવી ગયો રિવાઈવ કરવા માટે. Finally revive. ચલો, હવે આપણે ક્લોક ટાવર પર જ જઈએ, કેમ કે આપણો બંદો ક્લોક ટાવર પર છે, તો ભાઈ ભાઈ આપણે ક્લોક ટાવર પર જ જવું પડે ને. સાથ મેં રહેને કા. અરે યાર, જેના ભરોસે આયા એ જ ઉકલી ગયો.
Good job.
ગન લઈને ભાઈ ફટાફટ જઈએ આપણે એના.
Good job.
અરે હમે જા, હમે જા, હમે જા. ગયો. બીજો કિલ આપણા ખાતામાં આવી ગયો છે જોત જોતામાં.
Double takedown.
તો બીજો કિલ પણ આપણા ખાતામાં આવી ગયો છે. હવે એમોની કમી છે. એમો આમાં તો છે જ નહીં, આમાં છે. ચલો, એમો પણ મળી ગયો. હવે શોર્ટ રેન્જની ગન જોઈએ છે.
Head there.
એમપી પેલાએ લઈ લીધી, હારો ડફોર. પી નાઇન્ટીન તો મને આવડતી એ નહીં. હવે મરી ગયા છે બે નમૂના. ચલો, એમને રિવાઈવ કરી દઈએ. અરે, શું કરે છે, શું નથી કરતા એ જ ખબર નહીં પડતી. લખોટાઓ બે મરી ગયા, રિવાઈવ કરવા પડે છે. મને તો એવું લાગે છે કે હું ના હોત તો મારા સ્કોડનું શું થાત, શી ખબર શું થાત. બિચારા પડીને મરી જાત, કાંઈ બીજું થાત જ ના. હવે રિવાઈવ થઈ ગયા. ચલો, હવે જઈએ. અરે પડી પડી બેન પડી. અરે પાછળથી. અરે યાર, બેકઅપ મારું શું કરું? કિલ કરું, બેકઅપ મારું શું કરું? બંદો દેખાય તો કિલ કરું, પણ બંદો તો નહીં દેખાતો મને. અરે આને તો આ ફોડી, એને એવું લાગે છે કે હું એના પાછળ બેઠી હું, એટલે એને એરિયો ફોડી દીધો. હવે શું કરીએ? કિલ તો નહીં કરો બંધ, પણ બંદો દેખાય તો હું કિલ કરવા તૈયાર છું. બંદો દેખાતો જ નથી.
મારી આ જ પ્રોબ્લેમ છે કે મને એનિમી જ નથી દેખાતો, તો હું કેમનું કિલ કરીશ? અરે નંબર ચાર ગયો લાગે, એના જોડે એનિમી હોવો જોઈએ તો તો એના જોડે જ હોવું જોઈએ.
Good job.
અરે યાર, આવી સિચ્યુએશનમાં હું લૂંટ કરાવે એવું? નો નો નો, અપ્પુ કિલ કર, કિલ કિલ. યાર બંદો દેખાય તો કિલ કરું, બંદો દેખાતો જ નથી. દેખાય તો બંદો કિલ કરું હું. પણ અહીંયા પેલા જોડે પેલો શું કરે, ગ્લુઅલ બુઅલ નાખે. અરે અરે નોક થઈ ગયા. અરે તો જવું પડશે મારે, રસ જ મારવો પડશે. બે બંદા ઘરી ગયો આપણા એક હારે, ઉસકા તો એસી કા તૈસા. અરે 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 એક્ટિવ કેરેક્ટર સ્કિલ ઓન કરી દીધી. હવે તો નોક. યસ, ફાઇનલી ત્રીજો કિલ આપણા ખાતામાં આવી ગયો છે. ત્રીજો કિલ આપણા ખાતામાં આવી ગયો છે મિત્ર.
Takedown.
દીવાનું થતું નથી. અરે રે રે, અરે અરે અરે, પાછળથી હારો, પાછળથી મારી ગયો, પણ સામે ના આવે. સામે આવ્યો હોત તો બતા થા ગધેડાના. હા ભાઈ, તો હજી હવામાં જ છે. છસો ટોકન છે.
Hold up.
આ મિત્ર કરવો જોઈએ Revive આપણને.
I'm got money here.
ઓકે, નંબર ચાર તો નોબળું હારું, કેટલી વાર મરી જાય ખબર જ નહીં પડતી, શું કરે શું નહીં કરતો.
Capturing the revival point.
અરે પણ રિવાઈવ નહીં કરતો, લૂંટ કરવા બેઠો. પણ બિચારો અમને પડે એટલે લૂંટ તો કરશે ને. પણ હારું છસો રિવાઈવ થયો હતો એ તો. હવે ચલો રિવાઈવ તો થઈ જશે, પૈસા બી આલી દે. રિવાઈવ કરે તો મિત્ર पैसे तो बनते हैं. तीन बार देंगे, तीन तीन बार हो गया है. ओके, अब नहीं दे सकते. અરે અરે વાહ, રિવાઈવ કરતા કરતા કિલ બી કરી દીધું પેલા એ તો. હવે આપણે ફેક્ટરી જઈએ, because obviously अपन का ફ્રેન્ડ વहाँ पे है. તો મળતા અલા અલા, આ શું થયું? કઈ આવી ગયું? અરે મને તો હવામાં રહેવું. ચલો હવે પી નાઇન્ટીન મળી ગઈ છે. પેલી કઈ ગઈ? હવે યાર, આ બી પી નાઇન્ટીન લઈ લીધી. પહેલાં પણ જોવું પડશે અહીં આસપાસ બંદા છે કે નહીં.
Help me.
કે બંદા છે નહીં તો શાંતિથી ફેક્ટરીમાં લૂંટ કરવા મળશે. હવે લોંગ રેન્જમાં કંઈ ગન મળવી જોઈએ યાર.
Help me.
પી નાઇન્ટીનથી થોડી મારીશ. ચલો ઓગ તો મળી ગઈ છે, પણ હવે આમ જોવા જઈએ તો પી નાઇન્ટી બી મને નહીં ફાવતી જોઈએ એવી, કેમ કે મને ગન જ નહીં ફાવતી, ના શોર્ટમાં ના લોંગ રેન્જમાં.
Thanks.
હવે આ જે ગન મળી છે ને એ બી મને ફાવતી તો નહીં જ, પણ better than P nineteen obviously, some reasons. તો આપણો બીજો નંબર ઉકલી ગયો છે. હવે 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 ગયો ગયો, ચોથો બી ગયો. રિવાઈવ કરવા જવું પડશે. રિવાઈવ પણ બંદો છે કઈ બાજુ એ જ ખબર નહીં પડતી મને તો. હેડો નહીં ત્યાં બધી બાજુ ગ્લુઅલ નાખી દઈએ આપણે. ગ્લુઅલની ખોટ થોડી હે, જો કે ખોટ તો છે જ, કેમ કે જીરો ગ્લુઅલ થઈ ગયા આપણી પાસે. હવે શાંતિથી અહીંયા જઈએ અંદર. અને આ ગન કઈ છે? આ તો નહીં ફાવતી મને. હટ. અરે સ્કાયલર નાખ્યું, સ્કાયલર બંદાએ સ્કાયલર નાખ્યું. અરે આ તો આપણા બંદાએ જ નાખેલું. હા નોવડો પણ સાઈડ પરથી કૂદીને નતા એક તો જેમ હું આવી, પણ એને તો બગાડવું જ હોય કેરેક્ટર skills બધી ખબર નહીં પડતી.
I need equipment.
હા બાઘન એટલે જ મરી જાય, હમણાં ખબર પડી મને.
થમ્સ પણ મળી ગયા. વાહ ભાઈ, થમ્સ પણ આપણી ફેવરેટ ગન. ચલો હવે જઈશું આપણે આપણા બંદા જોડે, મિત્રો જોડે. તો શું કરે છે એ બધા? ઓબ્વિયસલી ફાઇટ લે, બીજું શું કરવાના? હે હે. તો સામે તો બહુ બંદા, બે બધી બાજુ બંદા છે પણ. ચલો એક નોક, એક નોક નોક નોક, કિલ આખો લેવો પડશે. ફાઇનલી અપન કો ચાર કિલ હો ગયા. તમને લોકોને એવું લાગતું હશે ચાર કિલ કર્યા, પણ મારા માટે ચાર કિલ કરવા છે ને કોઈ જીત એવી વાત નહીં, બહુ મોટી વાત હે. તો પેલો ભાઈ રસ મારી દીધો છે, જોવા જઈએ શું થયું શું નહીં થયું. કિલ કરી દીધો લાગે એને. એક નવો બંદો પડે, નવો બંદો પડે ઉપરથી. આ બધા રિવાઈવ કઈથી થાય? બે બે બીજો બી પડ્યો. અરે ઓલો ઓલો, અરે યાર મેં કીધું કિલ ચોરી કરી લે, પણ હારો આ તો આપણા બંદાએ જ ન કર્યો એટલે મને કિલ જ ના મળે. પોપટ થઈ ગયો મારો. અરે આમ હું શું અહીંથી આમ જ કરો, મેં નુબડા ચાલા કરું, ખબર જ નહીં પડતી બંદા ક્યાં છે, કયા મારું ક્યાં શું કરું. બંદો પાછો મને તો બંદા બી નહીં દેખાતા. અહીંયા બધા લોકો આટલા લોકો ફાઇટ લેવાના, મને દેખાતા જ નહીં. જો આ એક દેખાયો, જો જો દેખાયો, ગ્રોજાથી મારું છું, એક બી હેડ નહીં અડતી, એક હેડ નહીં અડતી. અરે યાર, અરે એક્ટિવ કેરેક્ટર સ્કિલ બી હતી મારી જોડે તો. અરે યાર આ શું બાર બારનો ડેમેજ થયો પણ કિલ બી નહીં મળતો, હેડ બી નહીં અડતી, પૂરેપૂરી નુબડી. બે કંઈક તો કરવું પડશે. આ બધા નજીક ત્યાં દસ જ જણા રહ્યા, એક કિલ તો આવી જાય ભાઈ, પાંચ કિલ થઈ જાય. આ સ્નેપવાળા જપતા નથી. Kill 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 kill. હવે યાર બંધ જ નથી, શું મારું છું. ચલો હવે પેલા રસ મારી દો, હેડો આપણે પાછળ પાછળ રસ મારી જ દઈએ. કિલ ચોરી કરવાનું છે, કિલ ચોરી કરવાનું તો પાછી હું એક્સપર્ટ હું, એટલે હું આવી ગઈ છું પાછળના પાછળ રસ મારવા. અરે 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 એક્ટિવ કેરેક્ટર સ્કિલ, ઓકે. અરે યાર પાછળથી ગતો રહ્યો બે હતો. અરે બીજી બારી મારે છે. અરે યાર અંદર જવું પડશે, અંદર જવું પડશે. અરે અરે પેરે પેલો શું કરતેલો પણ એ કમના નોક થઈ ગયા યાર, મરી બી ગયો સિરિયસલી. હવે યાર પેલા અબે પેલો ઉપર હતો ને મને નીચે નોક કરી દીધી અને તો દેખાતી બી નહીં હોય. હું તો કિલ લેવા આવી ગયો. હા ભૂખડો. અરે હાય, આપણે સર્વશક્તિમાન આવી ગયો રિવાઈવ કરવા. પેલા શું કર્યું લા, ગોળીઓ મારીને. બે યાર આજો કામ નહીં થઈ ગયો, પેલો થોડો બી ડેમેજ હશે ને.
Team Wipeout.
Shit. કે હવે આ સર્વશક્તિમાન પ્રો બચ્યા એક જ. ઓહો વાહ, અગિયાર કિલ.
Good job.
તો મેડિકિટ છે કે નહીં? છે છે છે. ચલો હવે મેડિકિટ છે છે. હવે એક જ વજે વન વર્સેસ વન છે ભાઈ, વન વર્સેસ વન છે. જોઈએ હવે શું થાય છે શું નહીં થતું. બંદર છે ક્યાં પણ એ જ ખબર નહીં પડતી મને તો. આ તો આપણે પેલું આપણે મળ્યા એ જ સીન છે ને. અરે આ ઉલો જ છે, ત્રણ જણાને માર્યું ને હમણાં. એ જો આ જશે ને તો આ પેલા સામેવાળા ભાઈએ ટીમ વાઇપ આઉટ કરી દીધી એવું થશે. પણ બુયા થઈ ગયો એનો.
કેટલા પ્લસ હુઆ આપના? ટ્વેન્ટી નાઇન કે ચાર કિલ મારા તો.